સમાચાર થરાદથી. થરાદમાં ઓનર કિલિંગની ઘટના બની છે, જેમાં પોલીસે મૃતક યુવતી ચંદ્રિકાના હત્યારા કાકા શિવરામની ધરપકડ કરી છે. તો ફરાર હત્યારા પિતા સેંધા પટેલની પણ શોધખોળ શરૂ કરવામાં આવી છે. ઘટના જાણે એમ છે કે અગાઉ ચંદ્રિકા અને હરેશ લિવ ઈનમાં રહેતા હતા, લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. પરિવારને દીકરીનો પ્રેમ સંબંધ મંજૂર ન હોવાથી પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી. પરિવારે પોલીસ ફરિયાદ કરતા લિવ ઈનમાં રહેતી દીકરી પોલીસ મથકમાં હાજર પણ થઈ હતી. જો કે પોલીસે યુવતીને પરિવારને સોંપી તો દીધી, તેના પુરુષ મિત્ર હરેશને જૂના કેસમાં જેલમાં નાખી દીધો હતો અને જામીન પર છૂટેલા હરેશે બહાર આવીને પોતાના મોબાઈલમાં ચંદ્રિકાના મેસેજ જોયા, જેમાં ચંદ્રિકાએ પોતાને લઈ જવા માટે કહ્યું હતું. મેસેજમાં એવો ઉલ્લેખ કર્યો હતો કે મને ત્યાંથી લઈ જા. પણ અગાઉના ઘટનાથી શીખ મેળવેલા હરેશે પહેલા વકીલની સલાહ લીધી અને વકીલની સલાહ મુજબ કોર્ટમાં હેબિયસ કોર્પ્સ અરજી દાખલ કરી, જેને લઈને કોર્ટે ચંદ્રિકાને હાજર થવા માટે આદેશ કર્યો હતો. જો કે ચંદ્રિકા કોર્ટમાં હાજર થાય તે પહેલા જ તેના પિતા અને કાકા તેને મોતને ઘાટ ઉતારી નાખી અને કોઈને ખબર ન પડે તે માટે તાત્કાલિક અંતિમ સંસ્કાર પણ કરી નાખ્યા અને તમામ પુરાવા પણ નાશ કરી દીધા. જો કે હરેશે હત્યાનો આરોપ લગાવી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને પોલીસે કાર્યવાહી આગળ વધારી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રોહિત આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રોહિત, આ કેસમાં શું અપડેટ્સ અત્યારે સામે આવી રહી છે, શું વધુ વિગતો મળી રહી છે?
જી વિની, ચોક્કસથી વાત કરવામાં આવે તો આ જે હત્યાની ઘટના છે તે થરાદ વિસ્તારની ઘટના છે. થરાદના દાંતિયા ગામે રહેતી ચંદ્રિકા અને થરાદ વિસ્તારમાં રહેતા હરેશ ચૌધરીને પ્રેમ થઈ ગયો હતો, જેથી તેમને મૈત્રી કરાર આધારિત તેઓએ લગ્ન કર્યા હતા, જે બાદ તેઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પરંતુ આ બાબતે તેમને લગ્ન મંજૂર ન હોવાના કારણે પરિવાર છે યુવતીનો તેને થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. તેના આધારે પોલીસે યુવતી અને જે યુવક હતો તે બંનેને ઝડપી પાડી અને અહીંયા પોલીસ મથકે લાવ્યા હતા. તે બાદ યુવતીને પરિવારને સોંપી દીધી હતી. પરંતુ તે બાદ જ્યારે રાત્રિના સમયે યુવતીએ તેના જે હરેશ ચૌધરી નામનો યુવક હતો તેને મેસેજ કર્યા હતા અને મેસેજમાં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો હતો કે તમે મને અહીંયાથી લઈ જાઓ, નહીતર મારો પરિવાર મને મારી નાખશે. આ મેસેજના આધારે સમગ્ર મામલો છે તે હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો અને મેસેજના આધારે જે હરેશ ચૌધરી છે તેને તપાસના થાય તે માટે હાઈકોર્ટમાં અરજી કરી હતી, જેથી યુવતીને હાજર થવા માટે હાઈકોર્ટમાંથી અરજી પોલીસ મથકે પહોંચી હતી. પરંતુ ત્યાં સુધી તો જે યુવતીના પિતા સદા પટેલ અને તેના કાકા જે હતા બંને શિવરામ પટેલ, તેના દ્વારા યુવતીને ઝેરી દવા આપી અને જે ગળે ટૂંપો આપી અને તેની હત્યા કરી દીધી હતી. પુરાવા ન મળે તે માટે વહેલી સવારે તેના અંતિમ સંસ્કાર પણ કરી દેવામાં આવ્યા હતા. અત્યારે આ સમગ્ર હત્યા મામલે પોલીસે તેના જે કાકા હતા શિવરામ પટેલની અટકાયત કરી છે અને તેની પૂછતાછ પણ હજુ ચાલુ છે અને જે ફરાર છે સેધા પટેલ તેના પિતા, તેને પણ શોધખોળ અત્યારે ચાલુ છે.
જી રોહિત, જી રોહિત, આભાર સમગ્ર માહિતી બદલ.
જી વિની.